મિત્રો, આપણે આજ સોળ સોમવારની વાર્તા કહેવાના છીએ. કૈલાસ પર્વત ઉપર શંકર અને પાર્વતી બેઠા બેઠા સોગઠાબાજી રમે છે. રમત ઘણી જામી છે, પણ એની અંદર કોઈ હારતુંય નથી, કોઈ જીતતુંય નથી. એટલામાં તપોવન નામનો એક બ્રાહ્મણ ત્યાં આવે છે. એને જોઈ અને શિવજી એ કહે છે કે હે બ્રાહ્મણ, તું જ કહે કે કોની જીત થઈ અને કોની હાર થઈ, અને જો તું ખોટું બોલીશ ને તો તારું બ્રહ્મત્વ લજવાશે. એટલું કહી શિવજીએ પાસા ફેંક્યા. ત્યારે શિવજીના કોપના ડરથી અતિ ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા. બીજી વખત પાર્વતીજીએ પાસા ફેંક્યા તો એ બ્રાહ્મણ એમ જ બોલ્યો કે ભાઈ, શિવજી જીત્યા. પછી પાછા શિવજીએ પાસા ફેંક્યા, ફરી પાછો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા. ત્રણ ત્રણ વાર બ્રાહ્મણ ખોટું બોલ્યો. એટલામાં પાર્વતીજીને ક્રોધનો પાર ન રહ્યો અને ક્રોધમાં ને ક્રોધમાં બ્રાહ્મણને શાપ આપ્યો કે તારા અંગે અંગે રક્તપીતિયો કોઢ ફીટી નીકળશે. શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો, પરું વહેવા લાગ્યું. બ્રાહ્મણ તો પોતાના ભાગ પર આંસુ સારતો કૈલાસ પર્વતથી નીચે ઉતરી ગયો. રસ્તામાં એને એક ગાય મળી. ગાયને વાંસા પૂછતા કહ્યું કે બ્રાહ્મણ દેવ, ક્યાં જાવ છો? બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીએ મને શ્રાપ આપ્યો છે, એના નિવારણ માટે જાઉં છું. ત્યારે ગાય બોલી કે હે ભૂદેવ, મારી પણ પીડા સાંભળતા જાઓ. દૂધથી મારા આંસળ ફાટું ફાટું થઈ ગયા છે, પણ કોઈ મારું દૂધ મોઢે લગાડતું નથી, વાસરડા લવારા તાવતા નથી. અરે રે, મારા એવા તે ક્યાં પાપ હશે? તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. એક પંચ કલ્યાણી ઘોડો હામો મળ્યો. શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ, મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે, પણ કોઈ મારા પર સવારી જ કરતું નથી. હું મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો ને. આગળ જતાં બ્રાહ્મણને થાક લાગ્યો. એક આંબા નીચે વિશ્રામ કરવા બેસી ગયા બ્રાહ્મણ. પાકી પાકી કેરીઓ જોઈને એને ખાવાની ઈચ્છા, ત્યાં જ આંબાને વાચા ફૂટી. આંબો કહેવા લાગ્યો કે હે ભૂદેવ, જાવશો તો મારું કષ્ટ પણ સાંભળતા જાઓ. મારા ફળ કોઈ ખાતું નથી અને કોઈ ખાય પણ તો એ મૃત્યુ પામે છે, તો મારા શાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં બ્રાહ્મણને તરસ લાગી. એ પાણી પીવા તળાવે ગયો. તળાવના કાંઠે એક મગરને રડતો દીઠો. બ્રાહ્મણને જોતા મગર બોલ્યા, હે ભૂદેવ, મારી કાયામાં લાય લાગી છે, અંગે અંગે કાળી બળતરા થાય છે, નથી પાણીમાં રહેવાતું, નથી કાંઠે રહેવાતું. કૃપા કરી મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો ને. ત્યાંથી આગળ અઘોર જંગલમાં ગયો. ત્યાં એક શીર્ણ શીર્ણ શિવાલય જોયું. બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ણય લીધો. જમણા પગના અંગૂઠા ઉપર ઊભા રહી એણે ચાર ચાર મહિના સુધી તપ કર્યું.
અન્ન, જળ અને ફળ ફૂલનો ત્યાગ કર્યો. ત્યારે શિવજી પ્રગટ થયા. વરદાન માંગવા કહેવું ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોઢ હે ના વો મટાડો. ત્યારે શિવજી બોલ્યા કે સર્વ વ્રતોમાં ઉત્તમ એવું મારું 16 સોમવારનું વ્રત કર. તું કર, એના પ્રભાવે તારા સર્વ સુખ અને જો તું કર એના પ્રભાવે તારા સર્વ દુઃખ ટળશે. બ્રાહ્મણ બોલ્યો છે, કૃપા કરીને મને એ વ્રતની વિધિ જણાવો. શિવજીએ વ્રતની વિધિ જણાવી. શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂતરના દોરાની શેર લઈ 4 ગાંઠ વાળવી, પીળા પટ્ટે દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળી પછી એક ટાણું કરવું. કાર્તિક માસના અંજવાળિયામાં વ્રત પૂરું થાય ત્યારે 4.25 શેર ઘઉંનો લોટ, 1.25 શેર ઘી, 1.25 શેર ગોળ તેના લાડવા કરવા. લાડુના 4 ભાગ કરી એક ભાગ મારા પૂજારીને, બીજો ભાગ રમતા બાળકોને, ત્રીજો ગાયના ગોવાળને આપવો અને ચોથાથી કીડિયારું પૂરવું. રાત ન રાખવું. આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચનવર્ણી થશે. કરસરસું સારતા બ્રાહ્મણ ગદગદ કંઠે ગાય, ઘોડો, આંબો અને મગરને યાદ કરી એમના કષ્ટનું નિવારણ પૂછ્યું. ત્યારે શિવજી બોલ્યા, હે તપોવન, આ ગાયનો આખલો ભવ એક સ્ત્રીનો હતો. એણે ધાવણા બાળક તરછોડેલા. એ પાપના પ્રભાવે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી. તું એને દોઈને દૂધ મારા લિંગ પર ચડાવજે, એનાથી તેના કષ્ટનું નિવારણ થશે. પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે એક ઘોડો ગયા ભવે એક ધૂર્ત શેઠ હતો. જૂઠી વાણી, જૂઠા ત્રાજવા, કાટલાની ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા, કેકને વ્યાજના દરિયામાં ડૂબાડ્યા. એ પાપને લઈને એની આવી દશા થઈ છે. તું મારું નામ લઈ એના પર સવારી કરજે, તેથી સર્વે સુખ થશે. ત્યારબાદ શિવ બોલ્યા કે આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો. સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા, પણ પાયનું પુણ્ય ન કર્યું. એના થડ નીચે ધનના 4 ચરુ હે, એ ચરુ તું કાઢી પુણ્યના કાર્યો કરજે. એ પુણ્યના લીધે આંબાની કેરી અમૃત જેવી થશે. છેલ્લે ભગવાન શિવ મગરના દુઃખનું નિવારણ જણાવતા બોલ્યા કે મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો. આ 4 વેદ અને સકળ શાસ્ત્રોનો જ્ઞાતા થયો, પણ કોઈને જ્ઞાન જ ન આપ્યું. આવક જવાના ભયે જ્ઞાનનો સંઘર્ષ સ્વાર્થ માટે કર્યો. એ જ્ઞાન આ જન્મે એને રૂવે રૂવે કાળી બળતરા કરે છે. તું એની આંખે બીલીપત્ર અડાડી પ્રસાદ આપજે, એટલે એની બળતરા એને દૂર થઈ જશે. ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો. પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું. મગરે એને જ્ઞાન આપ્યું. જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ. પછી આંબા પાસે જઈને બ્રાહ્મણે ધનના 4 ચરુ કાઢ્યા. તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન દેવાનો સંકલ્પ કરતા જ આંબાના ફળ અમૃત સમાન થયા.
આગળ જતાં ઘોડો મળ્યો. મહાદેવનું નામ લઈ બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું પણ કષ્ટ દૂર થયું. પછી ગાય મળી. બ્રાહ્મણે એનું દૂધ દોઈને શિવલિંગ પર અભિષેક કર્યો તો તરત જ વાછરડા ગાયને ધાવવા લાગ્યા. બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘરે આવ્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું. કારતક માસે ઉજવણું કર્યું તો એની કાયા કંચનવર્ણી થઈ ગઈ. જ્ઞાનના તેજથી એનું મુખ ઝગારા મારવા લાગ્યું. એક દિવસની વાત છે. નગરના રાજાની એકની એક કુંવરી કનકલતાનો સ્વયંવર રચાયો. દેશો દેશના રાજાઓ કુંવરી વરવા આવ્યા. સ્વર્ગની અપ્સરાને શરમાવે એવી રૂપ રૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાઓને આશા હતી. બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા આવ્યો. એક ખૂણે ઊભો રહ્યો. સમય થતાં કલકત્તા 16 શણગારે સજીને આવી. સાથે એક એકથી એક એવી દાસીઓ હતી. આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી. સિંહાસન પર બિરજેલા રાજકુંવરો અને રાજાઓ પાસે જઈ હાથણી આગળ ચાલીને ખૂણામાં ઊભેલી તપોવન બ્રાહ્મણ પાસે જઈ એના પર કળશ ઢોળ્યો. આ જઈ રાજાઓ ત્રાડો પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી છે. એટલામાં હાથણીએ વાચા ફૂટી. એ બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી કે કુંવરી માટે આ વર જ યોગ્ય છે. રાજાએ ધામધૂમથી કુંવરીના તપોવન સાથે પરણાવી. હીરા માણેક પરોમણી કરી, હાથી ઘોડા રથ દીધા. બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ 16 સોમવાર વ્રતનો જ આ પ્રભાવ છે. રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો. રાજાને કોઈ પુત્ર ન હોવાથી રાજગાદી પણ એને જ મળી. એવા પવિત્ર શ્રાવણ માસ આવ્યો. બ્રાહ્મણે નિયમ પ્રમાણે 16 સોમવારનું વ્રત કર્યું. વ્રત પૂર્ણ થઈ ઉજવણીની તૈયારી કરી અને રાણી કલકત્તાને ઉજવણી બધી વિધિ વિગતે સમજાવી. રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કોઈ ભાવતા હશે? એણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા. રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ કોપાયમાન થયો. ગળગળા અવાજે શિવજીની માફી માગવા માંગ્યો. ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું. આ બાજુ મહાદેવ રાણી કલકત્તા પર ક્રોધિત થયા અને સપનામાં તપોવનને આદેશ આપ્યો કે કલકત્તાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ, એણે મારું વ્રત તોડ્યું છે. તપોવને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો. રાણી આજીજી કરતી રડવા લાગી, પગે પડવા લાગી. તપોવન ચલિત ન થયો. રાણીને હર પાર કરી. ભૂખી તરસી લથડિયા ખાતી કલકત્તા એક ગામમાં આવી અને ગામને પાંદરે ઝૂંપડિયામાં રેંટિયો કાતતી ડોશી પાસે પાણી માંગ્યું. ડોશી ઘણી દયાળુ હતી. રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું. રાણીએ રહેવા આશરો માંગ્યો તો ડોશીએ હા પાડી. એ તો ડોશીના ઘરમાં છાણ વાસીદું કરવા લાગી, પણ રાણીના પગલાં પડતા જ ડોશીનો રેંટિયો તૂટી ગયો. ડોશીએ તો રાણીને ધક્કા મારીને કાઢી મૂકી. રડતી કકળતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણના ઘેર ગઈ અને અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ. મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે? ઘાંચણે તો રાણીને રાખી લીધી. ત્યાં તો એનો ધણી માંદો પડ્યો.
ઘાણી બંધ થઈ ગઈ. બળદનો પગ ભાંગ્યો. ઘાંચણે તો રાણીને માર મારીને કાઢી મૂકી. પડતી આખડતી રાણીને એક માલણના બાગમાં પેટ વરાણીને આશરો લીધો તો બાગમાં બધા ફૂલ કરમાઈ ગયા. માલણે પણ રાણીને કાઢી મૂકી. રાણીની આંખે અંધારા આવવા લાગ્યા. ગળે કાચકી બાજી ગઈ. જીભ જીકળું નીકળું થવા લાગી. એ તો પાદરે ગઈ. કૂવે પાણી સિંચતી પાણિયારીને પાણી પીવાની આજીજી કરી. એની હાલત જોઈને પાણિયારીને દયા આવી ગઈ. જ્યાં એ પાણી પીવા ગઈ ત્યાં તો ઘડો જ ફૂટી ગયો. પાણિયારીએ અભાગણ કહીને એને કાઢી મૂકી. રાણીને ખાતરી થઈ ગઈ, હવે કોઈ એને સંઘરે એમ નથી. હવે તો જંગલમાં જઈ દેહ પાડવો. રાણી તો લથડિયા ખાતી, કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ. જંગલમાં અતિ ઋષિનો આશ્રમ આવ્યો. એ તો ત્રિકાળ જ્ઞાની હતા. એમણે રાણીને આશરો આપ્યો. જમાડી પછી કહેવા લાગ્યા કે હે બેટી, શાસ્ત્રો કહે છે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે. વળી તે તો દેવોનો દેવ મહાદેવ વ્રતનો ભંગ કર્યો છે. જેના પર શિવ રૂઠે એને કોઈ જીવન ન સંઘરે. આ સાંભળી લોહીના આંસુ સારતી રાણી બોલી, હે ઋષિ, તમે મારા પિતા સમાન છો. આ પાપમાંથી મુક્તિ થવાનો કોઈ ઉપાય કરીને દેખાડો. ત્યારે અતિ ઋષિએ રાણીને 16 સોમવારનું વ્રત કરવા કહ્યું. રાણી કનકતાનું હૃદય પશ્ચાતાપથી યાવક અગ્નિમાં બળીને પૂર્ણ કંચન બની ગયું હતું. પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું. વ્રત પૂર્ણ થતાં શ્રદ્ધા ભાવપૂર્વક ઉજવણું કર્યું. ભોળા શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વ દોષ માફ કર્યા. રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ. એ જ રાતે રાજા તપોવનને મહાદેવને સપનામાં દર્શન દઈને કહ્યું કે તારી રાણી 16 સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની છે, માટે તું જા, તેને જઈને એને વાજતે ગાજતે મહેલે લઈ આય. વહેલી સવારે જે રાજા તો રાણીને ગોતવા નીકળ્યો. પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે. રાજા જંગલમાં આવ્યો. અતિ ઋષિના આશ્રમે રાણીને જોતા જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા. બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માંગી. ત્યારે અતિ ઋષિએ રાણી કલકત્તાને સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું. હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું. હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા. ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો એ પાણિયારી મળી. કનકતાને અક્ષય પાત્રમાં જઈ લઈ ફૂટેલા ઘડા પર છાંટતા જ ઘડો સાજો થઈ ગયો. પાણિયારે આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ 16 સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો. આગળ જતાં માલણનો બાગ આવ્યો. કનકતાના પગલાં પડતા જ કરમાયેલો ફૂલો પણ મહેકી ઉઠ્યા. માલણનો તો લાડકીની જેમ રાણીના પગમાં પડી ગઈ. એણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતાં ઘાંચણની ડેલી આવી.
રાણીના પગલાં પડતા જ બળદનો ભાંગેલો પગ સાજો થઈ ગયો. ઘાંચીની કાયા કંચનવર્ણી થઈ ગઈ. આ ચમત્કાર જોઈ ઘાંચણ તો રાજી રાજી થઈ ગઈ અને વ્રત કરવાનો સંકલ્પ પણ કરવા લાગી. આગળ જતાં રેંટિયો કાંતતી ડોશીની ઝૂંપડી આવી. બિચારી ડોશી લમણે હાથ દઈને રડે છે. એની આજીવિકા તૂટી ગઈ. કનકતાએ રેડિયો પર હાથ ફેરવતા રેંટિયો આપ મેળે ચાલવા લાગ્યો. ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા. ચાલતા ચાલતા રાજા રાણી મહેલે આવ્યા. નગરમાં ઢંઢેરો પીટાયો કે આવતીકાલે સૌ નગરજનો મહેલમાં પટાંગણમાં જમવા પધારે. કનકતાએ અક્ષય પાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તો 32 શાક અને 33 ભાતના પકવાન થાળ ભરાવા લાગ્યા. જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું. સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતા આંગળા ચાટવા લાગ્યા. સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠો ત્યારે રાણી બોલી, મારે તો આજે મહાદેવનું વ્રત છે. કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય. વાર્તા સાંભળે કોણ? રાજાએ તો સવારે જમી લીધું. તત્કાળ પ્રધાનને બોલાવી આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી લાવો. પ્રધાનના ઘેર ઘેર પૂછવા લાગ્યો. એક કુંભારના ઘેર સાસુ વહુ ઝઘડિયા હોવાથી સાસુ જમી ન હતી. વળી એ 100 વર્ષની ડોશી હતી એટલે ડગલું ચાલી શકે તેમ નથી. આંખે ભાળતી નથી, કોને સંભળાતું નહીં, એને જમવા લઈ કોણ જાય? પ્રધાનને તરત સુખપાલ મંગાવી અંદર 1.25 મણની તણાઈ પાથરી ડોશીને વાજતે ગાજતે મહેલે લવાઈ. માન પાન આપી ઢોલીએ બેસાડી કનકતાએ ડોશીના હાથમાં ચોખાના દાણા આપતા મોટેથી કહ્યું કે માં, હું મહાદેવની વાર્તા કહું છું, તમે જય શંકર કહી પોકારજો. કનકતાએ તો ઘીનો દીવો કરી વાર્તા કહેવા લાગી. ડોશી હોંકારા દેવા લાગી. પહેલા હોંકારે કાનમાં બહેરાશ વહી ગઈ, બીજા હોંકારે આંખમાં અંજવાળા થયા, ત્રીજા હોંકારે શરીરમાં નવી શક્તિ આવી. ડોશી તો બોલી ઉઠી, દીકરી, મહાદેવ મારા પર રીઝ્યા. ત્યારે કનકતા શિવજીને દંડવત પ્રણામ કરી ગળગળા અવાજે બોલી, માં, આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા 16 સોમવારના વ્રતનો પ્રભાવ છે. તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવ તેમને ફળ દીધું છે. ત્યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા. ડોશીએ પગે ચાલીને ઘેર ગયા. અન્ન ઘેર જઈ સોયમાં દોરો પોરવ્યો તો વહુ આભી થઈ ગઈ. એણે પણ વ્રત કરવાનો સંકલ્પ લીધો. પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યો અને કારતક માસે ઉજવણું કર્યું. પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો અને એનું નામ દેવદત્ત રાખ્યું. એ પણ મા બાપ જેવો ધર્મિષ્ઠ અને પ્રજાલાયક થયો. દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી એને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી. જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા. અંતકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા. હે મહાદેવ, તમે જેવા તપોવન અને કલકત્તાને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા સાંભળનાર, વાર્તા કહેનાર સૌને ફળજો. ઓમ નમઃ શિવાય.